રાજકોટ જિલ્લાના ધોરાજીના છત્રાસા ગામમાં દેશી બાવળના લાકડાનું ગેરકાયદેસર કાપવાનું કારસ્તાન ઝડપાયું બે આરોપીઓ સાથે બે વાહન પકડી પાડવામાં આવ્યા રાજકોટ જિલ્લાના ધોરાજીના છત્રસા ગામમાં દેશી બાવળના લાકડાનું ગેરકાયદેસર કાપવાનું કારસ્તાન ઝડપાયું છે બે આરોપી સાથે બે વાહનો પકડી પાડવામાં આવ્યા છે ધોરાજીના ફોરેસ્ટ વિભાગની ટીમને યોગ્ય બાતમીના આધારે છત્રાસા ગામમાં ગેરકાયદેસર દેશી બાવળ કાપતા હોય તેવી બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી છત્રાસા ગામમાં રેડ પાડવામાં આવતા બે શખ્સ અને બે વાહન સાથે દેશી બાવળનો જઠ્ઠો ઝડપી પાડવામાં આવ્યો હતો બે વાહન બુલેરો અને છકડો રિક્ષા જેની કિંમત પાંચ લાખ અને દેશી બાવળના લાકડા જેની કિંમત પંદર હજાર જેને જપ્ત કરવામાં આવ્યું છે નિહારિકા પંડ્યા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ધોરાજી છત્રાસા મુકામે છેલ્લા કેટલાય દિવસથી ગેરકાયદેસર લાકડાનું કપાણ થતું હોય તેવા સમાચાર અમને મળેલા હતા જે બાબતે અમે લોકો ખાનગી બાતમીના આધારે છત્રાસાની અંદર આજ રોજ અમે વોચમાં હતા ત્યારે રાત્રિના સમયે અગિયારથી ચાર વાગ્યાની અંદર છત્રાસા પ્રોટેક્ટેડ જે રોડ સાઈડ છે ત્યાં આગળ ગેરકાયદેસર રીતે દેશી બાવળનું કપાણ થઈ રહ્યું હતું જેથી અમે અગિયાર થી ચાર વાગ્યાની વચ્ચે ત્યાં રાત્રે રેડ કરી અને તે લોકોને રંગે હાથે લાકડા કાપી તથા બે સાધન એક છકડો રિક્ષા તથા બોલેરો ગાડીમાં વાહતુક કરતા તેઓને રંગે હાથે પકડેલ છે બે આરોપીઓની ધરપકડ કરેલ છે તથા અન્ય આરોપી ફરાર છે જેની શોધખોળ ચાલુ છે

આગળની કાર્યવાહીમાં બે આરોપીની અટક કરેલી છે તેની પૂછપરછ ચાલુ છે તથા તેની સાથે જે આરોપીઓ ફરાર થઈ ગયા હતા તેની પણ અત્યારે શોધખોળ ચાલુ છે અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે